સુરેન્દ્રનગરમાં ઠાકોર સમાજની માંગ બાદ દસાડા પીઆઈની બદલી કરી દેવાઈ. દસાડાના પીઆઈ વાયુ ઉપાધ્યાયની બદલી કરાઈ. ઠાકોર સમાજની બંધારણ સભામાં પીઆઈની બદલીની માંગ કરવામાં આવી હતી. વાલેવડામાં દારૂના કેસ મુદ્દે બબાલ થઈ હતી. જ્યારે પહોંચ્યા હતા આ પીઆઈ રેડ કરવા માટે, ત્યારે પીઆઈ વાયજી ઉપાધ્યાય સહિતના સ્ટાફે ગામના યુવકો સાથે રકઝક કરી હતી. વાલેવડામાં દારૂના કેસ મુદ્દે જે બબાલ થઈ હતી, ઘર્ષણ થયું હતું. પીઆઈએ ગેરવર્તન કર્યાનો આરોપ લાગ્યો. ગામ લોકો પર પીઆઈએ ફરજમાં રૂકાવટનો કેસ પણ કર્યો હતો. દસાડાના વિવાદિત પીઆઈ વાયજી ઉપાધ્યાયની સાયલા ખાતે બદલી કરી દેવામાં આવી છે. વાલેવડા ખાતે દારૂબંધી અંગે રેડ કરવા માટે ગયેલા પીઆઈ વાયજી ઉપાધ્યાય સહિતના સ્ટાફે ગામના યુવકો સાથે રકઝક કરી હતી, ગેરવર્તન કર્યું હોવાનો પણ આરોપ લાગ્યો હતો. જોકે ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, સાંસદ ગેનીબેન ઠાકોરે પણ દસાડાના પીઆઈને આ બનાવ બાદ બદલીની માંગ કરવામાં આવી હતી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જિગ્નેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, હાલ જે પીઆઈ છે તેની બદલી કરી દેવામાં આવી છે, જે માંગ થતી હતી, અન્ય કોની કોની બદલી કરવામાં આવી છે અને શું વિગતો મળી રહી છે તેને લઈ?
જી, સુરેન્દ્રનગર જિલ્લાના દસાડાના વાલે એ વડા ગામ ખાતે દારૂ અંગેની રેડ કરવામાં આવી હતી, જેમાં પીઆઈ વાયજી ઉપાધ્યાય સહિતના સ્ટાફ ગામના યુવક સાથે રકઝક થઈ હતી અને ત્યારબાદ હાલમાં જે દસાડા ખાતે ઠાકોર સમાજનું સંમેલન યોજાયું હતું, તેમાં સ્ટેજ ઉપરથી રાજકીય આગેવાનો દ્વારા પીઆઈની બદલી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ દ્વારા પીઆઈની અને અન્ય પીએસઆઈની સહિત કુલ ચાર જેટલા પોલીસ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે અને ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને સાંસદ ગનીબેન ઠાકોર દ્વારા પીઆઈની બદલી કરવાની માંગ કરવામાં આવી હતી. જી.
જી, આભાર આપનો આ માહિતી માટે.